ઓહો, લંકા લાગી હો ભાઈ ભાઈ. તો જો કે બાકા તો લઈ લે, તો તારી જીભ લઈ લે.
બાકા ક્યાં છે?
ભાઈ રામ રામ ડાયરા ને કેમ છો તમે બધાય? સ્વાગત છે તમારું આપણા વ્લોગ વિડીયોની અંદર. ને ભાઈ કેટલો ટાઈમ થઈ ગયો આપણે વ્લોગ નથી મૂક્યો ને, આપણે છે ને ડીમોટિવેટ થઈ ગયા હતા, આજ પાછા મોટિવેટ વિડીયો જોવાઈ ગયા આપણાથી. તો એમ થયું કે હાલો આજ વ્લોગ ઉતારી નાખીએ પાછો. એટલે તમે બધા જરાક સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. તો આજ આપણે છે ને ભાઈ શું પ્લાન છે ખબર તમને? આપણે અહીં જો આ છે ને ભાઈ ઘઉંવાળું આપણું, ઘઉં કાઢી લીધા કટરે, હું હવે આને હરગાવવું પડે. આ તો દારૂ થઈ ગયું હાવ. હા, આગળ વાંચી મૂકી દિવાળી એટલે આમ હોહરું નીકળી જાય પટમાં. તમને બતાડીએ તમે. તો ભાઈ હવે હરગાવી નાખ્યા. દી આથમું આથમું થઈ ગયો, પવન ઓછો પડી ગયો. તો જો કે બાકા તો લઈ લે, તો તારી જીભ લઈ લે.
બાકા ક્યાં છે?
अरे कहना क्या चाहते हो?
હાલે હરગા યાર.
હા તે અહીંથી જો તૈયારી કરી છે. હમા પવનનું મૂક્યું ભાઈ. થઈ ગયા ભાઈ હથિયાર લઈને તૈયાર.
ચાલો ભાઈ.
તો ભાઈ લંકા મૂકી દીધી આપણે હો. અડધી વાંથી મૂકી, અડધી આજે મૂકી. ઓ બાપા બાપામાં જવાય એમ નથી બગડ. આ ફરતી લંકા લગાડી દીધી ભાઈ.
હાલો દોસ્તો, લંકા લાગી ગઈ છે.
ઓહો, લગાડી હો તે. હા લાગી ભાઈ. કોઈ એમ કેતો હોય કે હું ઠારી આવું તો વાત ખોટી છે ભાઈ. ભાઈ કોઈ કે એમ કેતું હોય કે હું ઠારતો આવું ગમે, અરે હરગે હું આમાં ભાઈ હરગી જાય વારે ન લાગે. આમાં પછી જવાય નહીં પાસે. તો હરગાવાય ભાઈ, ઠંડો પવન હોય ને, ઓછો પવન. જો કે ખેડૂતના દીકરા હોય ને ખબર જ હોય કઈ હરગાવાય. આપણે સલાહ નથી દેતા, પણ ટૂંકમાં અત્યારે હોય તો વાંધો ના હોય, પવન ઓછો હોય.
કેમ ભણે લાગી ભણે?
ઓહો, હા એ તો જો ભાઈ હા ભાઈ, પ્રદૂષણ તો જો થાય તો શું કરવું આમાં? હરગાવવું તો પડે, ન હરગાવીએ તો આ નડે સોમાં હે ભાઈ. હા ભાઈ, આમાં અમુક એમ કે હરગાવાય નહીં, આમાં બેક્ટેરિયા બરી જાય. ન હરગાવીએ ને તો ભાઈ ચોમાસામાં એટલો કુસો નડે, બહુ કુસો નડે ચોમાસામાં, હળી જાય, પણ હળે 2-3 વર્ષે ત્યાં સુધી. ઓહો ગયો ભાઈ ભાઈ, ખારું ભમર કરી નાખ્યું ખેતર. આમે હરગાઈ હું કદો અટાણે ઘઉં વાળા સરકતા હોય ફરતી બાજુ.
એને બોલાય ગયું તાજે તાજે કરો. એ આ તો ટ્રોલી ફેરી
ક્યાં
એટલે હેઠે.
તો ભાઈ હરગાવીને ફાઇનલ પતાવી નાખ્યું, કારું ભમર કરી નાખ્યું. કાલ મૂકી દે ટ્રેક્ટર, થઈ જાય ખેડવાનું ચાલુ, ખેડાઈ જાય ને ભાઈ. એ હા, એ આ
હા હા,
તો ગાજર ખાય
તો કાજે ખાઈ નાખે, મીઠા બહુ
બફાઈ ગયા છે તાપના.
હેકાઈ ગયેલા.